તો વાત કરીએ બનાસકાંઠાની, તો પાલનપુરના ગઢથી સુરતની એસટી બસની સ્લીપર કોચ શરૂ કરાઈ છે. ધારાસભ્ય અનિકેત ઠાકરના પ્રયાસોથી ગઢ પંથકના લોકોને દિવાળીની ભેટ મળી છે. ગઢ પંથકની વર્ષો જૂની માંગ સંતોષાતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પાલનપુર અને સિદ્ધપુર ડેપો મેનેજર ઉપસ્થિત રહી બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ગઢ સરપંચ, ઉપસરપંચ સહિત સ્થાનિક આગેવાનોએ ફુલહાર કરી મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી હતી. ગઢથી સિદ્ધપુર, મહેસાણા, અમદાવાદ થઈ સુરતના ડિંડોલી સુધીની એસટી બસ શરૂ કરાઈ છે.
આજે અમારા ગામમાંથી સુરત ગઢ બસ ચાલુ થઈ છે. એમાં ડેપો મેનેજર સાહેબ અને ધારાસભ્ય સાહેબની ખૂબ મહેનત હતી અને એનાથી અમારા આજુબાજુના ગામના સુરત રહેતા લોકોને ખૂબ સુવિધા પૂરી પડશે. એ બદલ ધારાસભ્ય સાહેબ અને ડેપો સભ્ય સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ગઢ સુરત સિદ્ધપુર ડેપો દ્વારા ભૂતકાળમાં પણ વાયા કાતરા મિક્સર થઈને સિદ્ધપુર થઈને બસનું સંચાલન ચાલુ હતું, પણ કોરોના બાદ સદર બસનું સંચાલન બંધ કરવામાં આવ્યું. જે આજરોજ માન્ય ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર સાહેબના માગણી અનુસંધાને આજરોજ દિવાળીના શુભ અવસરે ઓપનિંગ કરવામાં આવ્યું છે.
જે આપણા ધારાસભ્યશ્રી અને ડેપો મેનેજરશ્રીની અખાત પ્રયત્નોથી અને ગઢ નેતાગીરી, સરપંચ, ઉપસરપંચ અને બીજા બોડીના મહેનતથી આ ગઢ સુરત જે બસ ચાલુ કરી છે, એ ગઢ આજુબાજુના ગામડાને ખૂબ રાહતરૂપ થશે અને કોઈ ખોટું પ્રાઇવેટ બસોમાં લૂંટાવવું નહીં પડે. એમનો ખૂબ.